આજે મહાશિવરાત્રીના દિવસે સુરત શહેર અને જિલ્લાના મંદિરોમાં શિવભક્તો મોટી સંખ્યામાં ઉમટી પડ્યા હતા મંદિરમાં બમ બમ ઘોલેના નાદથી વાતાવરણ શિવમય બળી ગયું હતું આ વર્ષે મહાશિવરાત્રીના તહેવારમાં મંદિરમાં વડીલો સાથે યુવા ઓની સંખ્યા પણ છ મળી હતી પહેલી સવારથી મંદિરમાં પૂજા અર્ચના સાથે વિવિધ પ્રકારના હવન કરાયા હતા શિવમય બનેલા શિવભક્તોએ જુદી જુદી રીતે ભોળાનાથની આરાધના કરી હતી સુરતમાં આજે મહાશિવરાત્રીની ભવ્ય ઉજવણી થાય તે પહેલા જ મંદિરોને લાઇટિંગથી શણગારી દેવામાં આવ્યા હતા દિવાળી પછી પહેલો તહેવાર શિવરાત્રીનો આવ્યો હોય ભક્તોમાં આ તહેવારની ઉજવણીમાં ભારે ઉત્સાહ જોવા મળ્યો હતો આજે વહેલી સવારથી જ શહેર જિલ્લાના શિવ મંદિરોમાં ભક્તોની લાંબી લાઈન શરૂ થઈ ગઈ હતી આજે અલગ અલગ કાર્યક્રમોના આયોજન મંદિરોમાં કરવામાં આવ્યા છે સુરતના પાલ અટલ આશ્રમ ખાતે પણ પારદેશ્વર મંદિરે ભક્તો દર્શન માટે ઉમટીપડ્યા હતા તો મહંત બટોકગીરી મહારાજ કહ્યું કે સુરત શહેર અને જિલ્લામાં અનેક પૌરાણિક શિવ મંદિરો આવેલા છે આજના દિવસે આ મંદિરનું ભવ્ય ભક્તો માટે અનેક ઘણું વધી જાય છે

શિવ ભક્ત છું કાંતાસ પરિવાર સાથે અને મારો પરિવાર પાંચ પેઢીથી આ કંતાસ સાથે જોડાયેલો છે આજ રોજ સવારે નવ વાગે ધજાચડી સાડા નવ વાગે પાર્થિયાતા દીકરી અગિયાર વાગે જાહેર ભંડારો ભક્તો માટે સાંજે સાત વાગે મહાઆરતી બાર વાગે મહાપૂજા અને ત્રણ વાગે ગીના કમર છે કે આવતીકાલે સવા છ વાગ્યાથી દરેક શિવ ભક્તો ઘીના કમાણે દર્શન કરી શકશે અને કંચાસર મહાદેવ કે જે વિશ્વમાં એવું મંદિર છે કે જ્યાં અહીં જે પંચવકરનું પૂજન થાય છે એ આખા વિશ્વમાં કે કોઈ પણ જ્યોતિર્લિંગમાં પંચવકરનું પૂજન થતું નથી અહીં કંચાર દાદાને આંકડો પણ ચડે છે તુલસી પણ ચડે છે લાલ કરણ પણ ચડે છે સફેદ ફૂલ પણ ચડે છે અને ડરોઈ અને આંકડો પણ ચડે છે